તો સમાચાર જોઈએ વિસ્તારથી. લોકસભાના પ્રથમ તબક્કામાં શુક્રવારે 21 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 102 બેઠકો પર મતદાન થયું હતું. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી ચાલેલા મતદાનમાં 68.29% લોકોએ મતદાન કર્યું હતું. 2019ની સરખામણીમાં આ આંકડો માત્ર 1% ઓછો છે. 2019માં પ્રથમ તબક્કામાં 91 બેઠક પર 69.43% મતદાન થયું હતું, જ્યારે જે 102 બેઠકો લોકસભાની બેઠકો પર મતદાન થયું હતું. 2019માં ભાજપે 40, ડીએમકે 24 અને કોંગ્રેસે 15 બેઠકો જીતી હતી. અન્યને 23 બેઠકો મળી હતી. પ્રથમ તબક્કામાં મોટાભાગની બેઠકો માટે આ ત્રણ પક્ષો વચ્ચે જંગ છે. સીટોની દ્રષ્ટિએ આ સૌથી મોટો તબક્કો છે. 21માંથી 4 રાજ્યોમાં 80%થી વધુ મતદાન થયું હતું, જેમાં સૌથી વધુ 83.88% મતદાન લક્ષદ્વીપમાં નોંધાયું હતું. આ પછી ત્રિપુરામાં 81.62%, બંગાળમાં 80.55% અને સિક્કિમમાં 80.3% મતદાન નોંધાયું હતું. 16માં મતદાન 50થી 80%ની વચ્ચે રહ્યું હતું. માત્ર બિહાર જ 50%થી નીચે રહ્યું હતું. અહીં સૌથી ઓછું મતદાન 48.88% મતદાન નોંધાયું હતું. બે રાજ્યો પશ્ચિમ બંગાળ અને મણિપુરમાં મતદાન દરમિયાન હિંસા પણ થઈ હતી. લોકસભાની સાથે અરુણાચલ પ્રદેશ અને સિક્કિમમાં વિધાનસભાની ચૂંટણી માટે પણ મતદાન થયું હતું. અરુણાચલમાં 76.44% લોકોએ અને સિક્કિમમાં 79.86% લોકોએ રાજ્ય સરકારને ચૂંટવા માટે પોતાનો મત આપ્યો હતો.